હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું guvarnu shaak. તો guvarnu shaak આપણે બનાવતા હોઈએ છીએ, પરંતુ આજે આપણે એકદમ અલગ રીતે બનાવીશું. તો એના માટે મેં અહીંયા બસો ગ્રામ guvar લીધો છે. ગુવારને ધોઈ અને ચોખ્ખો કરી લીધો છે. સાથે મેં અહીંયા એક ચોથાઈ કપ જેટલા સિંગદાણા, અડધો કપ મેં ઘરની બનાવેલી સેવ લીધી છે. તમે કોઈ પણ ભુજિયા લઈ શકો છો, ગાંઠિયા. અને એક ટમેટું લીધું છે. ટમેટું ઓપ્શનલ છે, ન હોય તો પણ તમે સ્કીપ કરીને શાક બનાવી શકો છો. તો ગુવારને છે એ આપણે આગળ અને પાછળ બંને ડંઠલનો ભાગ અને અહીંયા આગળનો ભાગ એ કાઢી અને ટુકડામાં સમારી લઈશું. અને જો તમને મોટા ટુકડામાં ન પસંદ હોય તો તમે નાના ટુકડામાં પણ સમારી શકો છો. તો આ રીતે મેં બધો જ guvar સમારી અને તૈયાર કરી લીધો છે. હવે જે મસાલા છે એને હું અહીંયા ખાંડીને લઉં છું, જેથી શાકનો સ્વાદ છે એ ડબલ થઈ જશે. તો એની સાથે મેં અહીંયા એક ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે. આદુની સાથે તમે લસણની કળીઓ પણ લઈ શકો છો અને પછી સિંગદાણા નાખી અને આ રીતે ટીચી લેવાના. એકદમ જેટલો થાય એટલો ફાઇન ભૂકો બનાવવાનો અને થોડો ભૂકો થઈ જાય ત્યાર પછી એની અંદર તે ગાંઠિયા, સેવ કોઈ પણ વસ્તુ તમે લીધી હોય એ પણ પીસી લેવાની છે. અને પછી બધું દાણા અને સેવ મેં નાખી છે, બંને આ રીતે ખાણીમાં ટીચી લીધા છે, મેં ખાંડી લીધા છે. ખંડાઈ ગયા પછી આપણે મસાલા કરીશું. મસાલાની અંદર આ મસાલા જેટલા જ આપણે મસાલા કરવાના છે. તો એક ચોથાઈ ચમચી જેટલું મેં જી હળદર લીધી છે. ચમચી તમે જોઈ શકો છો એકદમ નાની છે. તો એક ચોથાઈ ચમચી જેટલો લાલ મરચું પાવડર, એક ચોથાઈ ચમચીથી પણ ઓછું એટલું ધાણા જીરું છે. અને સાથે આપણે થોડું તેલનું મોણ પણ નાખી દઈશું. અડધી ચમચી જેટલું તેલ નાખીશું, વધારે પણ નહીં, મસાલા પૂરતું જ આપણે નાખવાનું છે. અને પછી ફરીથી આપણે એને ખાંડી લેવાનું છે એકદમ સરસ રીતે. પછી ચમચીથી બહાર કાઢી લેવાનું. તો મેં એક જ ખાણીમાં સિંગ, દાળ અને સેવ બંને બધું ટીચી લીધું છે એકસાથે અને મસાલો આપણો રેડી થઈ ગયો છે. તો શાકનો વઘાર કરીશું. તો શાકના વઘાર માટે મેં ગેસ પર કુકર રાખી દીધું છે અને કુકરની અંદર આપણે બે મોટી ચમચી જેટલું તેલ નાખી દેવાનું છે. તેલ આપણું ગરમ થાય એટલે અહીંયા હું જીરું નાખી દઈશ. જો તમને લસણ પસંદ હોય તો તમે લસણનો વઘાર પણ આમાં કરી શકો છો અને ડુંગળીનો ઉપયોગ ઘણા કરતા હોય છે શાકમાં પણ, તો તમે નાખી શકો છો. મેં લસણ ડુંગળીનો ઉપયોગ નથી કર્યો. જીરું આપણું ક્રેકલ થાય એટલે આપણે એની અંદર એક ચોથાઈ ચમચી જેટલી હિંગ નાખી દઈશું. ચપટી હિંગ એનો વઘાર છે એ સારો લાગે છે. અને સાથે મેં એક ટમેટું જે લીધું હતું એની મેં પેટા અહીંયા ગ્રેટ આદુના ગ્રેટરમાં છીણી લીધું હતું, એ નાખી દઈશું ટમેટું. અને તેલની સાથે પહેલાં ટમેટાને સરસ રીતે કૂક કરી લઈશું. અને જો અત્યારે ટમેટાં બહુ ખૂબ મોંઘા હોવાથી ચોમાસાની સિઝનમાં ટમેટાં ઓછા મળતા હોય છે, તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો હવે એની અંદર આપણે અહીંયા જરૂર પ્રમાણે એ હળદર ઉપયોગ કરીશું. તો અડધી ચમચી જેટલી મેં હળદર નાખી છે અને એક ચમચી મોટી છે આ એ કાશ્મીરી મરચું નાખ્યું છે, જેથી કલર છે ખૂબ સારો આવે. અને મસાલામાં મેં તીખું મરચું લીધું હતું એટલે કાશ્મીરી લીધું છે. ધાણા જીરું અને ચપટી ગરમ મસાલો પણ મેં નાખી દીધો છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું. તો બધા મસાલાને આપણે ટમેટાની ગ્રેવી સાથે સારી રીતે સાતરી લેવાના છે, તેલ છૂટું થઈ જાય ત્યાં સુધી. તો ફટાફટ એક ટમેટું છે એટલે તેલ ફટાફટ છૂટું થઈ ગયું છે. ત્યાર પછી અહીંયા અડધો કપ નાનો વાટકો ભરાણો તો મારે મસાલાનો, એ મસાલો મેં નાખી દીધો છે. તો મસાલાને આપણે સરસ ટમેટાં સાથે મિક્સ કરી દઈશું અને ત્યાર પછી આપણે guvar નાખવાનો છે. પહેલાં મસાલાને આપણે નાખી અને થોડી વાર માટે રહેવા દઈશું, તો મસાલો છે ટમેટાની સાથે સરસ રીતે સતળાઈ જશે. ત્યાર પછી guvar નાખી અને મિક્સ કરી દઈશું. તો નાના ટુકડા પસંદ હોય તો તમે એ પણ લઈ શકો છો અને ઘણા આખી શીંગો પણ રાખે છે, તો તમારી અનુકૂળતા તમને જે રીતે તમારા ઘરમાં ખવાતો હોય એ રીતે ગુવારનું કટિંગ તમે કરી શકો છો. guvarને મસાલા સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું અને થોડી વાર માટે ગેસ પર ચલાવતા જ રહીશું બે મિનિટ જેવું. ત્યાર પછી આપણે એની અંદર પાણી નાખીશું. તો બે વાટકી મેં મસાલાની ભરી હતી, એ બે વાટકી એટલે ટોટલ એક કપ જેટલું અહીંયા આપણે પાણી નાખી દઈશું. એટલે guvar છે એકદમ સરસ રીતે ચડી જાય. અને ગેસની ફ્લેમ છે ઢાંકણ ઢાંક્યા પછી આપણે સ્લો ટુ મીડિયમ રાખવાની છે, હાઈ ફ્લેમ ઉપર નથી કરવાનું, મસાલો છે એ નીચે ચોંટી જશે. તો હવે ઢાંકણ ઢાંકી દઈશું અને ત્રણથી ચાર વિસલ થવા દઈશું અને shaak છે એ સ્લો ફ્લેમ ઉપર પાકશે તો વધારે સારું થશે. અને બીજું, મેં ઘરમાં સેવ હતી એટલે સેવનો ઉપયોગ કર્યો છે. તમારા ઘરમાં પાપડી કે બીજા કોઈ ગાંઠિયા હોય તો તમે લઈ શકો છો. હવે ચાર વિસલ થઈ જાય અને એનું પ્રેશર એકદમ નીકળી જાય ત્યાં સુધી કુકર ખોલવાનું નથી. પ્રેશર નીકળી ગયા પછી જ આપણે કુકર ખોલીશું. તો તમે જોઈ શકો છો shaak છે એકદમ સરસ રીતે તેલ છૂટું પડી ગયું છે અને પાકી ગયું છે. તો હવે આપણે એને સર્વ કરી દઈશું. જો તમને મારી રેસીપીઓ પસંદ હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલા બેલ બટન પર ક્લિક કરજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહેશે. તો એકવાર આ રીતે ગુવારનું શાક જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સરસ એવું બનીને તૈયાર થાય છે. અને આ શાકને તમે બાજરીનો રોટલો, પરોઠા, રોટલી કે જુવારના રોટલા રોટલી સાથે ખાવ છો, બહુ જ સરસ એવું લાગે છે. અને તમને મારું આ ગુવારનું શાક કેવું લાગ્યું છે એ પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો છે ને મોઢામાં પાણી લાવી દે એવું સરસ આપણું આજે ગુવારનું શાક બનીને તૈયાર થયું છે. તો તૈયાર છે આપણું ગુવારનું શાક.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.